Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ થી કરજણ રોડ બંધ. ડભોઇ કરજણ રોડ ઉપર મોટા હબીપુરા પાસે તોતિંગ વૃક્ષ ધરાશયી. વૃક્ષ પડતા સંખ્યાબંધ વાહન ચાલકોને પડી મુશ્કેલી. કરજણ જતા આવતા વાહન ચાલકો અટવાયા. બે દિવસથી સતત વરસી રહેલા વરસાદને પગલે વૃક્ષ ધરાશયી. રોડની બાજુમાં આવેલ વૃક્ષ રોડની મધ્યમાં પડતા વાહન ચાલકોને મુશ્કેલી.
નમસ્કાર, હું ડભોઈ ડેપોનો ડ્રાઈવર મુકેશભાઈ. આજરોજ મારી ફરજ કરજણથી ડભોઈ રૂટ પર હતી. સાડા અગિયારના સુમારે અહીં થરવાસા પાસે સિકોતર માતાના મંદિર પાસે બાવળનું ઝાડ મોટું દઈને પડેલું છે અને મારી પાછળ ગાડીઓ બીજી આઠ દસ ગાડીઓ ઊભેલી છે અને મુખ્ય માર્ગ છે. કોઈ કલાક ઉપર થયું, કોઈ હજી જાણ કરી પણ કોઈ હજી આવ્યું નથી.
આ કયો રોડ છે?
આ ડભોઈ કરજણ વાળો રોડ છે સાહેબ.
મુખ્ય માર્ગ છે?
મુખ્ય માર્ગ છે.
હા, બસ કયા ડેપોની?
બસ ડભોઈ ડેપોની સર.